વાલિયા ગામ નજીક આવેલ સોલાર પ્લાન્ટમાંથી એક મહિના અગાઉ તસ્કરો રૂપિયા 2.99 લાખના ઇન્વર્ટરના કેબલ અને લાઇટિંગ એરેસ્ટરની ચોરી કરી ફરાર થઈ જતા પોલીસે તપાસ હાથ ધરી છે. વાલિયા ગામની સીમામાં આવેલ જમીનમાં આશરે 29 એકરમાં સોલાર પ્લાન્ટ સ્થાપિત કરવાની કામગીરી ચાલુ છે. આ સોલાર પ્રોજેક્ટની સાનિકા પોલિટેક્સ અને સાનિકા ઇન્ડસ્ટ્રીઝ તેમજ આદિત્ય વિવિંગ વર્કર્સ, આ ત્રણેય કંપનીઓ સાથે મળીને કામગીરી કરાવે છે. આ સોલાર પ્લાન્ટને લાગતા સાધનો નાખવાની કામગીરી હાલ પૂર્ણતાને આરે છે. આ સોલાર પ્લાન્ટમાંથી તસ્કરોએ એક મહિના અગાઉ ઇન્વર્ટરના કેબલ અને લાઇટિંગ એરેસ્ટરની રૂપિયા 2.99 લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે સોલાર પ્લાન્ટના પિયુષ પંચાલે વાલિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.